હા હા હા, પેલા મને કોઈ બોલાવતું નહોતું અને અત્યારે અત્યારે માણસો મારી હેઠે કામ કરે છે. જોયું જોયું ને, આને કહેવાય કામ. ભલા મણા બિઝનેસ મની, બિઝનેસ મની. અત્યારે મારી પાસે અત્યારે અગિયાર અગિયાર જેસીબી હાલે છે, જોયું ને? અને પંદરસો તો માણસો કામ કરે છે મારે રે.
એ કાળો શેઠ, આ વખતે મને પાછા પગાર વેલાહેર કરી દેજો હો. પગાર કરી દેજો અને છે ને પગારમાં થોડોક પ્લસ કરજો પાછા. હા, હવે ઘર હાલતા નથી હવે આ પગારે.
અરે તું મૂંઝાય હું કામ ના ગયો છો? આ કાળું ડોન તારી હારી છે ને, ત્યાં સુધી તમારે કોઈ મજૂરોને મૂંઝાવાનું છે જ નહીં. ભલા મણા જોતો નથી, આપણી પાસે ખાલી પેલા એક ટ્રેક્ટર હતું, એને બદલે એક જેસીબી, અને અત્યારે કેટલી જેસીબી આપણે આપણે છે, કેટલા ટ્રેક્ટરો છે. હે, હવે એની કઈ વાત જ નથી કરવાની. હવે પૈસો પૈસો જ છે ને, જલસા જ કરવાના છે તમારે બધાયને.
અરે એમ નામ જલસા થોડા થશે, પૈસા કાંઈક આપશો, પગાર વધારશો તો જલસા થશે ને કાળુ શેઠ.
જાડિયા, તારે છે ને તારે મકાન બનાવવું હોય ને તો તમ તાર મારી પાસે પૈસા લઈ જજે, આપણે કાંઈ વ્યાજે નથી આપવાના, બરાબર છે? અને મૂંઝાવાનું થતું જ નથી તારે તે જાડિયા. આપણે હેઠે કેટલા માણસો કામ કરે છે એ બધાયને આપણે કોઈ દિવસ કોઈને રૂપિયો એક ખોટી કર્યો જ નથી. કદાચ એક મહિનાથી લેટ થયું છે આમથી આમ, બાકી તમારે બધાયનો પગાર આ મહિને વધી જશે એ પાકું છે. પેલા મારી પાસે ખબર છે ને કાંઈ નહોતું, અત્યારે જો આપણી પાસે કેટલા જેસીબી હાલે છે, કેટલા ટ્રેક્ટરો છે, હે, અને કેટલા રોલ રોલર છે, કાંઈ જરૂર જ નથી. માણસો આપણે હેઠે કેટલાય કામ કરે છે, તો પછી શું મૂંઝાવાની જરૂર છે?
એ વાત સાચી. હજી આપણે આ ઓલું જે લોન લીધી હતી એનું કંઈક કરવું જોઈશે ને હવે.
એ લોનનું બધું થઈ જશે, બરાબર? આ જો આ કોન્ટ્રાક્ટ રાખેલો છે ને આપણે, મોટો જબર કોન્ટ્રાક્ટ છે, મોટામાં મોટો કોન્ટ્રાક્ટ છે, તો આજે આપણે પાર્ટી બોલાવવાની છે, પાર્ટી ગોઠવવાની છે અને મીટિંગ કરવાની છે. મારા બધા મિત્રોને ફોન કરીને કહી ગયો તમે, અને એ બધા આજે હોઈ આવે, બરાબર છે?
હા હા, બરાબર છે, બરાબર છે.
અને હા, આપણે એક જેસીબી અત્યારે હાલમાં રિપેર કરવામાં નાખી છે, રિપેર થાય તો ઠીક છે, નકર પછી બે નવી લેવાની છે. એટલે તમે એવું લાગે હું ફોન કરી દઉં ને એટલે તમે બે નવી લઈ આવજો, બરાબર? ઓનલાઈન પે કરી દઈશ હું તમ તારે.
એટલે આ તો ઓલો કાળિયો નહીં લુખ્ખો, હે? આ તો મોટો સાહેબ બની ગયો લાગે, ગળામાં શેન ને આંખેમાં ચશ્મા ને હે બૂટ ચપ્પલ. એક દિવસ ખાવાનો વેત નતો, અત્યારે આ મોટો માણસ થઈ ગયો કે હું એલા? હે, એક દિવસના સમયે કાંઈ નહોતું, ખાવાના વાંધા હતા. જાવું જોઈશે એલા.
એ આવ ભૂરા આવ, હે આવ ભૂરા આવ. લા મણા, તું મારો જૂનો ભાઈબંધ ક્યાં હતો અત્યાર સુધી? કેમ કઈ દેખાતો નતો? આવ આવ.
એ કાળિયા, હું છે આ બધુંય? હે, ચશ્મા બસમા ને ગળામાં શેન ને બૂટ બૂટ પહેરીને તું તો એન્ટ્રી પાડા છો. હે, આ બધું શું છે?
કાળું નહીં, કાળું શેઠ કહે, કાળું શેઠ. ભૂરિયા, હવે તો હું મોટો શેઠ થઈ ગયો છું. હજી તને મારી ખબર નથી. આ જો, આ જો, તું જો, આ જેસીબી જેટલા હાલે છે ને એ બધા આપણા છે. અને આપણી પાસે કેટલા માણસો કામ કરે છે હાથ હેઠે. કાળું શેઠ કે કાળું શેઠ. ભૂરિયા, તું તો સુધર્યો જ નહીં.
એ કાળુ શેઠ તા તમારા બધાય મજૂરોનો હો, મારો નહીં. મારો તો તું ભાઈ બન જ છો, સમજી લેજે. કાળુ શેઠ, હું તને કાળુ શેઠ કાંઈ કહેવાનો નથી. અને આ તે જેસીબી ની બધું ખોટું છે, એ તારું નહીં હોય, મને ખાસ ખબર છે. તારી પાસે એટલો બધો પૈસો જ ક્યાં હતો? અરે ખાવાના લોસા હતા અને તારી પાસે પૈસો હતો એમ. આ બધું લેણું કરીને કર્યું હશે, તારું નહીં હોય, આ જાડિયાનું કોકનું હશે. હવે ખોટા ફાંકા મારવાનું બંધ કર. તારી પાસે ખાવા રોટલોય નતો, ખોટા ફાંકા મારે. એ ભૂરાભાઈ, એ વાત સાચી છે. આ કાળું કાળું માંથી કાળું શેઠ બની ગયા છે. હવે તમારે એને કાળું શેઠ જ કહેવા પડશે. આ જો જેટલી જેસીબી હાલે ને એ બધી એની છે. તમને ન ખબર હોય તો કહી દઉં. એના મોટા મોટા કોન્ટ્રાક્ટ આવે છે ને. હવે કાલ તો નવી જેસીબી બે જોડાવા જવાની છે ઈવડે લોકોને. અત્યારે એટલા એટલા મજૂરો કામ કરે એના હાથ હેઠે. અરે કિસ્મત ખુલી ગઈ કાળુ શેઠની. તમારે જો આ કોન્ટ્રાક્ટમાં કામ કરવું હોય આ કંપનીમાં તો કાળુ શેઠને વાત કરું તમ તારે, તમારું નામ લખાઈ નાખે અને કાલથી કામે વહી આવો, પગારે એવો કરી દે. તો કાળુ શેઠનું નામ બોલે નામ. અત્યારે પૈસા વ્યાજમાં ફેરવે છે. હા, તારે જોતા હોય ને ભૂરાભાઈ તો તમ તારે કહેજે, હું અપાવીશ પૈસા તને. અને ઈ કાળિયા પાસેલી હું માગું પૈસા એમ? અરે તું હજી મને ઓળખતો નથી. આ જે હિસાબ છે ને, કાળું છે ને કાળું, એ અમારે હારી ભણતો એલા ભાઈ. હા, ખાવા ધાન નહોતું, હું એને સારી રીતે ઓળખું. એની બધા ભલામણા હારે મોટા થેલા, મને ન ખબર હોય કાળુની. અને આ તમને છે ને ઉલ્લુ રમાડે, એની પાસે કાંઈ નહીં હોય, લુખ્ખો હશે કાળિયો લુખ્ખો.
એ કોને કે કાળિયો લુખ્ખો? હે ભૂરિયા, તારે જે કેવું ઈ કે, મને કાંઈ ફેર ન પડે. હું શું તો શું જ તે પૈસા વાળો. આ જો જેટલી જેસીબી છે ને એ બધી આપણી જ છે. તારે કામ કરવું હોય તો બોલ, હાલ તને કામે લગાડી દઉં. અત્યારે માણસોને કામ મળતું નથી અને તું મારો ભાઈ બનશો ને એટલે તને કામે લગાડી દઉં. બાકી હું જેવા તેવાને કામે નથી લગાડતો, ખબર છે? હે બોલ ભૂરિયા, તારે કામે લાગવાનું છે?
અને પૈસો જોતો હોય તો કે, તું શું કામે આવ્યો છો એ તો કે.
એ હું કઈ કામે નથી આવ્યો ભાઈ, હું તો છે ને જો અહીં રોડ ઉપરથી નીકળ્યો તો તો આ જે જમીનનું જે ઓલી વંડી દેખાય ને એ મારી છે, ધ્યાન રાખજો. એ વંડીને કઈ થાવું ન જોવે કાળિયા. તું મારો ભલે, તું મોટો ભલે માણસ થઈ ગયો, બાકી તું કાળિયો ઈ કાળિયો જ છો, એમાં કઈ ધોળિયો નથી થઈ જવાનો, સમજી લેજે.
એ ભૂરિયા, તું ભાન ભૂલ્યો છો ભૂરા, ધ્યાન રાખજે. આ છે ને ગળામાં શેન ખોટા નથી પહેર્યા, તને એમ લાગે ને ખોટા છે, ખોટા નથી હો. હા, બધા હાસા છે, હોનાના શેન છે હોનાના. અને તું છે ને, તું હું કામે આવ્યો છું એ મને કે હાલ. તું ભાઈ બનશો એટલે જાતો કરી દઉં છું, બાકી આવી રીતે હું કાળિયો ને એવું હું સહન નહીં કરું, ધ્યાન રાખજે. પેલા જે થતું તું એ વાત અલગ હતી, અને અત્યારે હું શેઠ બની ગયો છું, શેઠ.
એ શેઠ તારા ઘરનો હો ભાઈ, હું તો તને કાળિયો જ કહેવાનો છું, તારે જે થાય ઈ કરી લેજે. મારે તું જ કઈ શેઠ બેઠ નથી, હું તો તને કહેવા આવ્યો છું. ઓલી જે સામે મંડી છે ને એ મારી મંડી છે, એને કઈ થાવું ન જોવે, નકર કાળિયા તારા ભીસા ખરી જવા, ધ્યાન રાખજે. એ કાળુ શેઠ, આ બધું મારાથી સંભળાતું નથી હો. તમે ખાલી એક ઓર્ડર કરો, આ ભૂરિયાને હું છે ને જેસીબી થી ઊંચી કરો, ક્રેન થી ઊંચી કરીને ઠેઠ ઓલી પાણીની ટાંકી છે ને ત્યાં ચડાઈ દઉં, તમે કહેતા હો તો.
ના ના, શાંતિ રાખો, શાંતિ રાખો, એ મારો ભાઈ બનશે, એ ભલે ગમે એ કે, આપણે એવું બહુ મનમાં નહીં લેવાનું. હવે આપણે મોટા માણસો થઈ ગયા છીએ, સમજાણું? એટલે જેવી નાની એમ નાની વાતમાં છે ને મોટો ઝઘડો નહીં કરી નાખવાનો. આ બિઝનેસનું એક મોટું વિકલ્પ છે, એટલે યાદ રાખજો, આવો કોઈ એવું પગલું ન લેતા એ આપણો કોન્ટ્રાક્ટ બંધ રહે, બરાબર છે? એ એને વંડી એની કંઈક થાય તો તમ તારે આપણે પૈસા ની એની નવી બનાવી દઈશું વંડી. એમાં વંડી હાટુક થઈને કઈ ભાઈબંધી થોડી તોડવાની હોય.
તો બરાબર હો, નકર આ ભૂરિયાને છે ને એક ભેગો ભૂરામાંથી કાળિયો કરી દઉં, તમારી જેવો કાળિયો.
એ બોલવામાં ધ્યાન રાખ, આ સાંભળે છે ઓલો ભૂરિયો.
એ હું કઈ તારી હારી પૈસા માંગવા નથી આવ્યો, હું તને ખાલી જો ચેલેન્જ કરવા આવ્યો છું. મારી વંડીને કઈ થાય ને તો તારે ઊભી કરવી પડશે, પછી કહેતો નહીં કાળિયા ભાઈબંધીમાં ડરાર પડે એવું મારે નથી કરવું. આ તો તું ભાઈબંધ છો એટલે મને ખબર છે કે આ આ જેસીબી તારી જ હશે, એટલે બાકી હવે છે ને બીજી વાર આ ભૂલ ન કરતો, વંડી ન પાડતો, નકર તારે ખર્ચો લેવો પડશે. હું તને છેલ્લી વાર ચેલેન્જ કરું છું.
અરે ભાઈબંધ ભૂરા, તું મુંજાય હું કામ ગયો છું? આવી હું તને એક નહીં પણ ત્રણ વંડી બનાવી નાખીશ. તું મુંજાઈ ગયો એમ હું થવા નહીં દઉં, તું મારો મિત્ર છો ને એટલે. બાકી કોઈક બીજો હોત ને તો એની વંડી કારુની પડી ગઈ હોત. આ તો ભૂરા તું છો એટલે જવા દઉં છું. જા તમ તારે પૈસા પૈસા હોય જોતા હોય તો કહેજે, કામકાજ હોય તો કહેજે, કઈ ખાડા કરવાનું હોય તો કહેજે, આપણી પાસે કેટલી જેસીબી છે તમ તારે, બરાબર?
મારો બેટો કાળિયો પેલા ખાવા કાંઈ નહોતું, અત્યારે મોટો શેઠ થઈ ગયો એટલી બધી હવા કરે એમ. ભૂરાને ભૂલી ગયો, ભૂરાને એક દિવસ ખબર ને મારા ચપ્પલ પહેરીને આટા મારતો હતો, હે, અને અત્યારે એ ભૂલી ગયો બધું.
એ ભૂરિયા, હું તું બક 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 કર્યા છો? હે, સીધી રીતે વાત કર, મને કે તારે જે હોય.
એ ભૂરો એમ કે છે કે તમે ભૂરાના ચપ્પલ પહેરીને પેલા આંટા મારતા, તમારી પાસે કાંઈ નહોતું પહેરવા, ચપ્પલ નહોતા. સાચી વાત છે?
એવું નહોતું, મારે છે ને મારા પોતાના પૈસાના ચપ્પલ લઈને પહેરવાની બાધા હતી, એટલે હું છે ને બીજાના પહેરતો. હા, એવું ન માનવું કે મારી પાસે પૈસા નહોતા ચપ્પલ પહેરવાના, બાકી મારી પાસે પૈસા હતા જ તે, પણ મારે એવી માનતા હતી. કહી દે એને ભૂરિયાને, ચપ્પલના ઢગલા કરી દઉં એને જોતા હોય તો.
હા, કાળું શેઠ એમ કઈ મુંજાઈ એવા નથી હો. ઈ તો એને છે ને બાધા હતી ચપ્પલ પહેરવાની, એટલે ઈ ચપ્પલ તમારા પહેરતા હતા, બાકી કોઈના ચપ્પલ થોડા પહેરે. હે શેઠ છે, મોટા શેઠ. પૂરા તું ભૂલી નહીં ગયો ને? એલા હવે શેઠ છો ઈ, એની પાસે કાંઈક પૈસા પૈસા આવ્યા હશે, એના બાપ દાદાના જૂના પૈસા પેઢી વખતના હશે, એટલે ઈ હવા કરે છે. બાકી એની પાસે કાંઈ હતું નહીં, અને મારે ગયા ચપ્પલ પહેરતો તો. બાકી કાળું ઈ કાળું જ છે, ઈ કે ધોળો નથી થવાનો. સમજી લેજે, કહી દેજે તારા શેઠને, એ શેઠ હશે ઈ તારો, બાકી મારો નહીં. મારો તો ઈ કાળિયો કાળિયો જ તે. એટલે હું તમને કહેવા આવ્યો છું, ચેલેન્જ કરી દઉં છું, જો મારી વંડીને કઈ થાય ને તો હું નવી વંડી બનાવીશ ને એમાં તમને ત્રણ એને સણી નાખીશ, પછી કહેતા નહીં. એ ભૂરિયા, સંભાળીને વાત કરજે હો, ધ્યાન રાખજે. આ કાળું શેઠ ને હારી તું પંગા લેમાં, નકર કાંઈ નું કાંઈ થઈને ઊભું રહેશે. તારું એક નળિયા વાળું હોય છે ને એ પડી જશે, પછી કહેતો નહીં. આ કાળું શેઠ ને કાંઈ નહીં ફેર પડે, એકાદી જેસીબી વેચી દેશે, પછી કેસ કેસ કબાડા થશે ને એમાં તું હલવાઈ જઈશ ભૂરિયા, પછી કહેતો નહીં. એ તો તો તારા કાળું શેઠ ને કહી દેજે મારી વંડીને કાંઈ થાય નહીં, નકર પછી જોયું જાય. બરાબર છે? અત્યારે તો હું જાઉં છું, બાકી મારી વંડીને કાંઈ ન થવું જોઈએ. કાલે હું આંટો મારવા આવીશ, તારે જ્યાં ખાડા કરવો હોય ને તમારી જમીનમાં કરજો. હા, બાકી તમારે ત્યાં મારી વંડીને એક ખરોચ પણ આવી ને તો કાળુ શેઠના ભીસા ખરી જવા, બીજી વાર કહું છું. હા હા ભૂરિયા, તું જાને ભાઈ અહીંથી. હા હા જાઉં છું જાઉં છું, પણ એટલું યાદ રાખજો, ભૂરા સાથે વાત કરવા કરતા પહેલા સો વાર વિચારજો. આ તારા કાળુ શેઠ નહીં આડા આવે. મારો બેટો ધમકી મારીને વયો ગયો. ભૂરિયો એના મનમાં સમજે હું તો તમારો મિત્ર હતો એટલે હો, બાકી એવા ભૂરિયા ભૂરિયાને હું ક્યાંક ખોઈ નાખું, તમને ખબર છે ને? આ તો તમારો મિત્ર હતો એટલે જાતો કર્યો, બાકી અહીંથી કોઈ એવું બોલીને જાય નહીં. સારું છે, તમારી વિશે કોઈ કે અમને મજા જ ન આવે.
મેં તમને કીધું ને, ધંધામાં એવા માણસો આવ્યા જ કરે, એવું બહુ વિચારવાનું નહીં, સમજાણું? આપણે ધંધો અત્યારે શરૂ કર્યો એટલે કેટલાય માણસો એવા આવશે ખહુરિયા જેવા, આપણને નહીં નવું કીધા રાખશે, એટલે એવું બહુ ટેન્શન નહીં લેવાનું. આપણે આપણો કામ હારી મતલબ રાખવાનું, આપણો લક્ષ્ય શું છે એ જ યાદ રાખવાનું. બાકી એવું ફાલતુ માણસો હારી વાત કરવાનો આપણી પાસે ટાઈમ નથી, સમજાણું? જાઓ અત્યારે તમે કામ કરો અને હવે હું આરામ કરું.